નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાં રેગિંગની ઘટના સામે આવી, જેમાં સિનિયર વિદ્યાર્થી સહિત છ શખ્સોએ જુનિયર વિદ્યાર્થીઓને માર માર્યો અને ગાળો આપી. આ અંગે નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી. ઘટનાએ શહેરમાં ભારે ચકચાર મચાવી. એન્ટી રેગિંગ કમિટીની બેઠકમાં છ માંથી ચાર વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરાયા, જેમની ઇન્ટર્નશીપ પૂરી થવામાં પંદર દિવસ બાકી હતા. તેમને ઇન્ટર્નશીપ સર્ટિફિકેટ અને કોલેજના અન્ય પ્રમાણપત્રો નહીં આપવાનો નિર્ણય લેવાયો, જેથી તેમનું ડોક્ટર બનવાનું સપનું અધૂરું રહે તેવી સ્થિતિ સર્જાઈ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈની લેખિત પરીક્ષાની તારીખની સત્તાવાર જાહેરાત કરી છે. શારીરિક કસોટીમાં સફળ થયેલા ઉમેદવારો માટે લેખિત પરીક્ષા આગામી તેર એપ્રિલ બે હજાર પચીસ રવિવારના રોજ યોજાશે. ભરતી બોર્ડ દ્વારા આ અંગે વિગતવાર માહિતી વેબસાઇટ પર જાહેર કરવામાં આવી છે. ગુજરાતની મહિલાઓ લખપતિ દીદી યોજના હેઠળ આત્મનિર્ભર બની રહી છે. આ યોજના દ્વારા રાજ્યમાં એક પોઈન્ટ પાંચ લાખ મહિલાઓએ વાર્ષિક એક લાખથી વધુની આવક મેળવી લખપતિ દીદીનું બિરુદ પ્રાપ્ત કર્યું છે. ગ્રામીણ મહિલાઓ સ્વસહાય જૂથો દ્વારા વ્યવસાય શરૂ કરી આર્થિક રીતે સશક્ત થઈ રહી છે, જે મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ છે. બનાસકાંઠાના અલવાડા ગામના રમીલાબેન મુકેશભાઈ જોશીએ લખપતિ દીદી યોજનાનો લાભ લઈ બે હજાર ચોવીસમાં દીવાની દિવેટ બનાવવાનું શરૂ કર્યું અને એક જ વર્ષમાં એક લાખથી વધુની આવક મેળવી. તેમણે કહ્યું, સખી મંડળના લીધે અમને જીવવા માટે ઓક્સિજન મળ્યું. આ યોજના મહિલાઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં શરૂ થયેલી લખપતિ દીદી યોજનાનો ધ્યેય બે હજાર સત્યાવીસ સુધીમાં દેશભરમાં ત્રણ કરોડ મહિલાઓને સશક્ત બનાવવાનો છે. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ દસ લાખ લખપતિ દીદીના લક્ષ્ય તરફ રાજ્ય ઝડપથી આગળ વધી રહ્યું છે. વડાપ્રધાને આ યોજનાની પ્રશંસા કરતા કહ્યું, આપણી માતાઓ, બહેનો અને પુત્રીઓ વિકસિત ભારતના નિર્માણમાં મજબૂત કડી છે.